જણાવો, શું નક્કી કર્યું? કાલે તમે કીધું હતું સમય આપો અમને, એટલે અમે તો તમને કીધું હતું સવારે દસ વાગે મળીશું.
સર, વાત થઈ
હવે અગિયાર વાગ્યા છે. શું ડિસિઝન લીધું છે? આ અમારી જે માગણી હતી કે આ તમારું સપ્ટેમ્બરનો પગાર સ્લીપ છે. તમે સપ્ટેમ્બરમાં બાવીસ હજાર નવસો ને સિત્યાસી રૂપિયા બધાને ચૂકવેલા છે. અમારી એ જ માગણી છે, એ જ પ્રમાણે પગાર બાવીસ હજાર નવસો ને સિત્યાસી આ લોકોને મળવા જોઈએ. ત્યારે આ લોકોની બધી તૈયારી છે. તમે જો હમણાં બાવીસ હજાર નવસો ને સિત્યાસી પ્રમાણે એકસો સત્તાવીસ લોકોની હમણાં જ જેબીએમ કંપની હમણાં જ બાહેધરી લખીને અમને આપી દેતી હોય તો અમે હમણાં આંદોલન સમેટવાના છે. અગર તમે આજે પણ ગોળ ગોળ વાત કરો અને ટાઈમ પાસ કરવાની વાત કરશો તો અમે પછી એસઓયુ સત્તામંડળની સામે કાં તો ત્યાં રોડ છે નર્મદા માતાની જે એસઆરપી ગ્રુપ બેસે છે ત્યાં જઈને અમે બેસવાના છે. અમને જે હોય તે તમે ક્લિયર કરો. તમે કાલે અમારા પર સમય માંગ્યો હતો, તમે કીધું હતું કે મારે ફોન પર વાત કરી ને નિર્ણય અમને લઈશું. એટલે અમે તમને કલાક બે કલાક નહીં પણ આજે સવારે દસ વાગ્યા સુધીનો તમને સમય આપ્યો હતો. હવે તમે અમને જણાવો, આમાં કંઈ નવીન માગણી કરતા હોય એવું કંઈ જ નથી. જે તમે બાવીસ હજાર નવસો ને સિત્યાસી રૂપિયા હમણાં સપ્ટેમ્બર સુધી અમને આપ્યા છે અને અચાનક જ તમને કોઈને પૂછ્યા વગર પંદર હજાર ને પંદર હજાર ને બે રૂપિયા કરી દીધા છે. બસ આ જ માગણી છે. જૂના કર્મચારીઓ છે, આટલી તમારા માટે મહેનત કરે છે, ઈમાનદારી નિષ્ઠાથી કામગીરી કરે છે, તમારો પરિવાર છે, એમને તમે સાચવી નથી શકતા તો આજે અમારે બધાએ આવીને અહીંયા ધરણા પર બેસવું પડ્યું છે. એટલે બાવીસ હજાર નવસો ને સિત્યાસી જે એમની માગણી છે, જે તમે હમણાં સુધી સપ્ટેમ્બર સુધી આપી, એ ચાલુ કરવા માંગો છો કે કેમ તે ખુલાસો કરો, નહીં તો પછી અમારું આંદોલન તો નિશ્ચિત સમય માટે ચાલુ રહેશે.
સર, એમાં વાત થઈ ગઈ, કંપનીના ઉપરી અધિકારી અને સાહેબ સુધી બી વાત થઈ ગઈ છે. એટલે એમણે એવું જ કીધું કે માંગણી આવી છે, થોડોક ટાઈમ જોઈશે. જે મેં તમને કાલે જ કીધું, એ લોકો એક મહિનાનો ટાઈમ માગી રહ્યા છે.
અરે ભાઈ, પણ આજે છઠ્ઠો દિવસ છે, કેટલો સમય આપવાનો અમારે? નિર્ણય લેવામાં આવે.
સર, એ.
કાલે તમે કીધું અમને સાંજ સુધીમાં તમે સમય આપો. અમે બધા ધરણા પરથી ઉઠીને કીધું કઈ વાંધો નહીં, અમે સવારે પાછા આવીએ છીએ. સીઓ સાહેબ હતા, ડીવાયએસપી હતા, ડીસીએફ હતા, બરાબર, અધિક નિવાસી કલેક્ટર હતા. એમની સામે તમે અમને અમારા જેવા ધારાસભ્ય હોય, જિલ્લાના પ્રમુખ હોય, બે બે પ્રમુખો હોય, અમને તમે વચનો આપીને તમે જાઓ ને હમણાં પાછા કહો છો કે હમણાં હજુ સમય, એટલે આવી ગોળ ગોળ વાત નહીં ભાઈ. જે વાત કરવાની હોય સીધી કરો, હા તો હા, ના તો ના, વાત કરો પૂરી. અમારે જે કરવાનું હશે તે અમે ત્યાં પછી બેસીશું. તમે કાલે સમય માંગ્યો આટલા અધિકારીઓની સામે, આજે પાછા કહો છો કે અમે વાત કરી, નામ કર્યું, તેમ કર્યું, એવી વાત નહીં. અમે ક્યાં તમને દસ માંગણીની એ આપીએ છીએ, બસ એક માંગણીનું છે, એ બી વ્યાજબી છે. સપ્ટેમ્બર મહિના સુધી તમે બાવીસ હજાર નવસો ને સિત્યાસી રૂપિયા આપ્યા અને અમને પૂછ્યા વગર તમે અચાનક પંદર હજાર રૂપિયા કરી નાખ્યા. હે, પગાર વધવો જોઈએ કે ઘટવો જોઈએ? તમારી સાથે આ લોકો છ છ સાત સાત વર્ષથી તમારી સાથે સેવા આપે છે. તમે આટલા પ્રોફિટમાં છો તો તમારે પગાર વધારવાનો કે ઘટાડવાનો? એટલે આવી ગોળ ગોળ વાત નહીં કરો, જે હોય તે ચોખ્ખું કહો, અમને ખબર પડે.
સર, અત્યારે તો કંપનીનું એ જ કહેવાનું કે જે આપણે આપી રહ્યા છીએ એ બી નીતિ નિયમ મુજબ છે. નીતિ નિયમ જે બી આપણે થતું હશે એ કરવા રેડી છીએ અને એમની જે અત્યારની માંગણી આવી કે પગાર વધારાવાળી છે, એ એના માટે એક મહિનાનો સમય.
આ પગાર સ્લીપ તમારી જ છે ને? આ બધાને તમે આ રીતના પગાર આપ્યો છે ને, તો કેમ અચાનક તમે પૂછ્યા વગર ઘટાડી દીધું?
સર, આ બાર કલાકનો પગાર હતો ત્યારે એ બાર કલાક નોકરી કરતા હતા.
અરે પણ કરાવો ને, તૈયાર જ છે, કામ કરાવો.
તો સર, એ વસ્તુના જ ડિસ્કશન માટે કંપનીનો થોડો સમય જોઈએ.
હા કરાવો, તૈયાર છે કર્મચારીઓ.
સર, એક મહિનાનો ટાઈમ
હા, હમણાં મોંઘવારીમાં થોડું આટલામાં એમને પોહાવાનું છે ભાઈ. ઘર ઘર પરિવાર એમણે ચલાવવાનું છે, એમની બધી જમીનો આમાં ગયેલી છે, બધા લેન્ડ રૂજરો છે. હે, અમારે જમીનો આપવાની, સરકાર રોજગારની વાત કરે અને તમે આ રીતના શોષણ કરો તે થોડું ચલાવવાના છે. અમે કરાવો ને, એ લોકો કા ના પાડે છે? તમને ના પાડી, લોકો તૈયાર છે. ચાલો, કાલે તમને તો કીધું ને અમે તૈયાર જ છે. તમે સાત વાગે બોલાવો, સાત વાગે ચડવા તૈયાર છે લોકો.
એ વસ્તુના જ માટે.
તમે આજે બહારના ડ્રાઈવરો લાવ્યા છે, કેમ ભાઈ? બહારના ડ્રાઈવરોને લાવવાની શું જરૂર પડી તમને? તમને એમને બારસો બારસો રૂપિયા આપો છો, રહેવાનું, જમવાનું, ભાડું, બધી વ્યવસ્થા કરો છો. એ જ વસ્તુ આ લોકોને આપીને તમે તમારો પરિવાર છે હાચવી નથી શકતા તમે. આની જે હોય તે ક્લિયર કટ કહો, એટલે અમે પછી અહીંથી ચાલતા પકડીએ, ત્યાં અમે ધરણા પર બેસીશું. એ કઈ તમારી સાથે અમે દસ વખત જીભા જોડી કરવા થોડા આવીએ છીએ ભાઈ. સાંજે તમે કીધું કે ફોન નથી ઉઠાવતા, અમને થોડો સમય આપો. ત્યાં સીઓ ઓફિસ પર ગયા આપણે, ત્યાં એમને બધા અધિકારીઓની રૂબરૂમાં તમે કીધું કે અમે પૂછી લઈએ છીએ. ત્યાં પણ આપણે કીધું કે સવારે દસ વાગે આપણે નિરાકરણ લાવવાનું છે. તમે કઈ તમને મજાક લાગીએ છે? આ છ દિવસથી આ બેસીએ છીએ એટલે મજાક લાગે છે તમને? નિરાકરણ લાવો, તમે જણાવો આ બધાને શું કરવાનું છે તે
સર, અત્યારે તો કંપનીને એ જ કહેવું છે કે એક મહિનાનો ટાઈમ આ વસ્તુના ડિસ્કશન માટે કે બધાને બાર કલાક કરાવવાની છે.
કહો એમને. એમને કહો કઈ તારીખે લખિતમાં આપો, એક મહિનાની આ તારીખથી અમે કરી દઈશું, લખિતમાં આપો. શું કેવું તમારે?
નહીં, કરવા માટે નહીં સર, હજુ કંપની વિચારણા કરશે એના માટે.
અરે વિચારણા તો છ દિવસથી બેઠા છે, વિચારણા હજુ નથી કરી શકતી? કંપનીને ગંભીરતા નથી? હે, હમણાં બેઠા છે અમે, વિચારણા કરો છો તમે, મજાક લાગે છે તમને? છ દિવસથી બેઠા છે, હજુ વિચારણા ચાલે છે તમારે. હું સમજો છો તમે? અમારા લોકોની જમીનો પર તમે આ હા વકરા કરીને નાહી જવાના સમજો છો? બહારથી ડ્રાઈવરો લાવ્યા છે, એમને બી કહી દેજો, આમની એક પણ જણની રોજી રોટી છીનવાશે ને બધું તમારું આ જીબીએમ બીબીએમ બધું બંધ કરાવી દઈશું. તમને લખી નથી આપ્યું કે અમને તમે બહાર ધરણા પર બેઠા છે એટલે બહારથી ડ્રાઈવરો લાવીને ચડાવી દો. નિરાકરણ આપો જે હોય તે, પૂછો અમને શું કરવાનું છે. આ બાજુ મારું મોડું નહીં જોયા કરો.
સર, એક જ વસ્તુ છે કંપનીનું અત્યારે કે ઇમિડિયેટલી તો આનું કોઈ રિઝોલ્યુશન નહીં આવે.
હા, વાત કરો એમની સાથે કર્મચારી.
જો તમારી વસ્તુનું હોય તો અત્યારે બસો ચાલુ કરી દો અને એક મહિનાની અંદર કંપની કંઈક આમાં સકારાત્મક વિચારશે, જે બી હશે તમને લોકોને.
મહિનાથી આલેલું હતા તે ત્રણ મહિના સુધી વિચાર્યું જ નહીં.
સાહેબ, તમે હાજર હતા, તમારી હાજરીમાં અમે ટાઈમ તો અગાઉ આપેલો જ છે, બરાબર છે. અગર તમે એ નેવું દિવસમાં સાહેબ કશું નથી કરી શક્યા તો અમે હવે કેવી રીતે આશા રાખીએ કે આ મહિનાની અંદર તમે અમને જવાબ આપી જ દેશો? એવું તમે પોતે કહો, તમારી સમક્ષ હતા, એવું નથી કે અમે ચલો વારંવાર તમને હેરાન કરીએ છીએ. તમે હાજર હતા અને તે ટાઈમે બી અમને આશ્વાસન અનિલ રાજપૂત સાહેબે આપ્યો હતો કે આ પંદર દિવસના અંદર કે મહિનાના અંદર તમને જણાવીશું. એ વાતને આપણે ત્રણ મહિના થઈ ગયા. જો એ ત્રણ મહિનામાં નથી થયું સાહેબ, તો હવે તમે કેવી રીતે એક્સપેક્ટેશન રાખી શકો કે આ એક મહિનો તમને કઈ હિસાબથી અમે આપીએ?
એટલી હું બાંહેધરી,
તમે લખીને આપો અમને, અમે ગાડી હમણાં ગાડી લઈશું. તમે લખીને આપી દો કે એક મહિના પછી આ પગાર જે બી અમે માંગીએ છીએ એક મહિના પછી તમને મળી જશે.
જો હું એટલું તમને બાંહેધરી આપી શકું કે એક મહિનાની અંદર તમને જે બી ડિસિઝન હશે, હાનું નાનું કે જે બી સકારાત્મક હશે.
ઓ ભાઈ, તારી ચાલાકી બધી બંધ કર,
પાછું અમારે
નાનું જોઈએ, નાનું નહીં જોઈતું.
તારી ચાલાકી બધી બંધ કર.
આ તમે ડ્રાઈવરો લાવી
હા, ડિસિઝન એક મહિના પછી આપવાનું તું. હે, તારી મનસા હું છે? મનસા હું છે? આનું નિરાકરણ કરવા આવ્યો છે ને અમે હું અહીંયા બેઠા છીએ, અમે શું કરીએ છીએ ભાઈ?
સર, નિરાકરણ માટે જ અમે લોકો બી આવ્યા છીએ
હજુ એક મહિના પછી તું ડિસિઝન આપવાનો? તારી ચાલાકી બધી બંધ કર, હરકી વાત કર, ગોળ ગોળ વાત નહીં કર. હે, આ બધા આદિવાસીઓ છે એટલે તું હું સમજે છે લા? હે, નિર્ણય લે તું.
સર. આપણે એવું કોઈ આપણે એવું સર એને કોઈ કીધેલું
હા, કાલે સમય માંગ્યો તો ને, સમય લઈને આવ્યા છે, બોલ.
સર, કંપનીનું એ જ કહેવું છે કે એક મહિનાનો ટાઈમ.
આગલા દિવસે પાછું
બધી ગોળ ગોળ વાત નહીં કર તું, બધી હોશિયારી ઉતારી દે હું હમણાં, એવું સમજતો નહીં.
ડ્રાઈવરો લાવી ચાલુ કરી દીધું એટલે કેવું લાગે?
હા, આ ડ્રાઈવરો બહારથી લાવીને, અમદાવાદથી ડ્રાઈવર લાવીને અહીંયા ચડાવે એટલે સમજે હું તું. આ લેન્ડ લૂઝરો છે, એની જમીનો ગઈ છે અહીંયા.
કોને પરમિશન લીધેલી?
રોજગારી આપવાની સરકારે બાહેધરી આપી છે અને તમારા જેવા કંપની વાળા આવીને અમારા લોકોનું શોષણ કરે, આદિવાસીઓનું.
કેવું પડે.
કોઈ ચલાવે નહીં, ઊંધા પાડી દે હું. બંધ થાય તમારી આ બધી. સમજતો નહીં તું, નિર્ણય લે. હજુ તે હાજે સમય માંગ્યો તો ને, આપ્યો સમય, હમણાં નિર્ણય લે નહીં. હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું. નક્કી કર હમણાં. ત્યાં પગાર સ્લીપ તારી છે, એ કઈ અમે નથી બનાવી. બાવીસ હજાર નવસો સિત્યાસી ને હમણાં પગાર પંદર હજાર આપે એટલે તું શું સમજે અમને? અમે મૂરખ છે? જણાવ, સીધી વાત કર, ગોળ ગોળ વાત નહીં કરવાની. અમે ધારાસભ્ય બેઠા છે અહીંયા. તું બહુ હોશિયાર સમજતો હોય ને, બધી હોશિયારી ઉતરી જાય અહીંયા. પોતાની જાતને તમારા બધા હોશિયાર સમજતા હોય ને, એ અમારે ત્યાં બનેલું છે બધું. વસ્તી અમારી છે, જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કર.
આ બધા શાંતિથી બેઠા છે એટલે એવું
હા, બેઠા છે એટલે તું એવું માનતો હશે કે આવી ગોળ ગોળ ટાઈમ પાસ કરી નીકળી જવા ને મારી કંપની ચાલશે, વકરો કરી જતો રહેવા.
તે દિવસ,
બધા ધંધા બંધ કરી દેજે.
હા, તે દિવસ બી બે કલાક ટાઈમ ખાલી કર્યો છે.
હા, એ ટાઈમ ગોળ ગોળ વાત જ નહીં કરવાની.
બોલો સર, સર કરીએ છે ને તો સર બી વાત કરી દેજો.
જે હોય તે ચોખ્ખી વાત કર.
હા,
મહિના પછી ડિસિઝન લઈશું, થશે તો કરીશું, એ બધી તારી બંધ કર દે.
સરને બોલાવે ને આને બોલાવે તેને બોલાવે, નામને સરને કઈ છે સર?
એ ઊંધો પાડ દે હું અહીંયા. તું સમજતો હોય તો
તે દિલ્હી વાળો બી ક્યાં ગયો?
તારે
તે દિલ્હી વાળો હતો એ.
ત્યાં ચાર ને ઓછું કરે સીધા નામ
જણાવ, જણાવ આ ડ્રાઈવરોને, ક્લિયર કર ને.
નહીં તો ના ના ઠેકેદાર થતી હોય તો ઠેકેદાર આવી
મહિનો જોઈતો હોય તો મહિનો હમણાં તારા લેટર પર લખીને આપી દે. ચાલ, આ તારીખેથી અમે કરી દઈશું, વાત થાય પૂરી.
ને મહિનો આતો ને યસ જોઈએ યસ.
બરાબર છે? એવી ગોળ ગોળ વાત નહીં કરવાની અમને. હા ભાઈ, મૂરખ નથી અમે અહીંયા. લખી આપ, ચાલ, મહિનાની કઈ તારીખથી કરે છે તું લખી આપ. ગોળ ગોળ વાત નહીં કરવાની, ફિક્સ ટાઈમ લિમિટ લખી આપ. ચાલ, મંગાવ લેટર, લખી આપ આ લોકોને. ચાલ, હમણાં લખી આપ, મંગાવ લેટર. ઓ ભાઈ, મંગાવ લેટર. મોડા નહીં જોયા કરો તમે. ગોળ ગોળ વાત કરો છો એટલે કેટલે અમે છ દિવસ ત્યાં બેઠા છે, હજુ તમને વિચારણાની સમય જોઈએ છે. જણાવ, વાત કર.
ને આ પગાર તમે આઠ કલાકનો જ આલો છો, આઠ કલાકનો જ આલો છો પગાર.
અમારા મોડે ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એમને લખવા દો ની જે વાત કરો
સર, હવે અમે તમારા શરણોમાં છીએ, તમારે જે કરવું હોય તમે કરી શકો છો.
તો બંધ કરી દો બસો. હમણાં એક બી બસ નહીં કાઢતા, એક બી બસ નહીં કાઢતા.
બીજી વસ્તુ તમને કહું સાહેબ, પ્લીઝ મને સાંભળશો એકવાર, પ્લીઝ પ્લીઝ.
હા, એક બી બસ નહીં કાઢતા હમણાં. સાંભળો છો ને મને?
હા, તમને સાંભળું છું.
હા, એક બસ હમણાં નીકળવી ના જોઈએ.
એક એક વાત અમારી અમારી સાંભળશો પ્લીઝ. એ જેવા કર્મચારી છે એવા અમે બી કર્મચારી જ છીએ,
તો અહીંયા શું કરવા બેઠા છો? બોલાવો માલિકને.
બરાબર?
છ દિવસ થયા
છ દિવસથી તમે કર્મચારીઓ ઝક મારાવા અમારી સાથે વાત કરવા આવો છો. બોલાવો માલિકને. કર્મચારી છે વાળા, તો હું કરવા અમારી હાથે માથાકૂટ કરવા આવો છો? બોલાવો માલિકને જ્યાં હોય ત્યાંથી. એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે, ત્યાં બેહીને ધંધા કરે છે. કર્મચારી છે એટલે અમને ભણાવો છો તમે. ગુજરાતનું કોણ સંભાળે છે ભાઈ? તો વાત કર, વાત કર. તું બેહીને અમારા મોડા નહીં જોયા કર. વાત કર કર્મચારીઓ સામે, જણાવ આ લોકોને.
સર, એ જ છે અત્યારે તો કે હાલ તો સર એનું કોઈ એમાં હા કે નાનું ડિસિઝન નહીં આવી શકતું.
અરે જે હોય તે જણાવ.
તો પછી બસો લાવી બંધ કરી દો.
તો બસ બંધ કર, ચાલ બસ ઉપડો તમે.
ડ્રાઈવરો લાવીને બંધ કરી દો. ચાલો ચાલો
ચાલો ભાઈ, આ બસ બંધ કરો અહીંયા. એક બી બસ કાઢતો નહીં.
ચાલતો ના બોલા, તારી તારી બસો વાળાને બોલાવીને
હા, આ તને કહી દીધું. બોલાય લે, ચાલ બસો વાળાને અહીંયા બોલાવ બધાને. પેલા ગેટ વાળાને બોલાવીને કહી દે, સૂચના આપ અહીંયા. બોલાવો ભાઈ, જગ્યા આપો અહીંયા, સાઈડ કરો, બોલાવો, બોલાવો અહીંયા, સૂચના આપ.
છ દિવસથી
સાઈડ ઉપર આવતા રહો બેન.
એટલે હમણાં અમે મૂરખ છે, કાલનો સમય. બોલાવો ભાઈ, અને બોલાવો બધાને.
દરવાજો બંધ કર, સિક્યોરિટી કે દરવાજો બંધ કર.
એક બી બસ નીકળવા નહીં દેતો. મજાક સમજે છે તું અમારી.
બારવાળી બી બોલાવી લે પેલો.
હા, એને એમ કે બસ તો ચલાવીશું, છો ના ધરણા પર બેસતા. બોલાવો ભાઈ, એક બી બસ નીકળવા નહીં જોઈએ હમણાં.
એ બધી બસો જે છે બોલાવી લો.
ને જે બસો હોય અંદરથી બોલાવો, ચાલો ફટાફટ. હા, હમણાં કરાવ, બધી બસ બંધ. અમે અહીંયા જ છે, બંધ કરાવો. આ બાજુથી આવો. અરે આપણને મૂર્ખ સમજે છે ભાઈ.
તમે છ દિવસથી બોલાવતા નહીં. તમારા માલિક તમારી જાતે ડિસિઝન લઈ તમે લેટર પર આલ દો ને.
હા ભાઈ, હવે હું ઉતાવળ તારે? બોલાવો પેલા. ઓ ભાઈ, ના ના, કોણ સંચાલન કરે છે? બોલાવો.
કહી દીધું સાહેબ, ઓલરેડી ગાડીઓ બી અંદર બોલાવવાનું કહી દીધું.
હા, એક બી ગાડી ક્યાંથી બી બોલાવી લો, બધે બંધ કર્યો છો.
હા, કહી દીધું, કહી દીધું, કહી દીધું.
ચાલો, હા, લોક મારો. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી એક બી બસ અહીંથી કાઢતા નહીં.
અને ડ્રાઈવરને રસ્તે પાડી દે જે આવેલા છે ને બહારના.
તમારે નથી પેટ્રોલ પુરાવાનું આવતું, નથી ડીઝલ પુરાવાનું આવતું, બરાબર? તમે બેટરીથી ચાર્જિંગ કરીને તો એ કરો છો. હા, લાખો કરોડો રૂપિયા તમે અહીંથી કમાવી જાઓ છો અને અમારા માણસોને તમે પગાર નથી સીધો આપતા.
પેલા જેપી ગ્રુપ વાળાને બોલાવી લો અહીંયા.